હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાયની. ને જો અટાણે હે ને હું આવી અમારી વાડીએ ઘુમરો મારવા. જો કે આવતા તો હોય વાડી, પણ હે ને ડાયરેક્ટ માંથી મરસી ઉતારવા જ વ્યા જાય. હમણાં મરસીમાં કામ હતું એટલે મરસી વ્યા જાય. ને કાંતા આકોર ખડ વાઢવાનું હોય તો આ રોડીથી જ ડાયરેક્ટ ન્યાથી ન્યાથી ખડ વાઢીને વ્યા જાય. ત્યાં વચમાં ખેતર હે, આ બિસાડું હમણાં કેદુકનો દખ કરતું કે હમણાં તમે ઘુમરો મારવા નેતા આવતા, ઘુમરો મારવા નેતા આવતા. આજ આમાં હે ને કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, તો હું કે હાલો જોવે આવીએ ભેરાભર કે કેવું કામ થયું હે. તો આ ખેતરમાં અમે હે ને આપણી મેં તમને બધાને દેખાડ્યું હતું કે ખીપો કે હર કે તમારી બધાની ભાષામાં જે કહેવાતું હોય એ અમે આમાં મર્યું હતું. ખેતરનું નવીનીકરણ જરા કરાવ્યું હતું કે ભાઈ થોડીક ખેતરમાં ઉપર આવે જમીન તો કે આમાં મોલ વાવીએ સારો થાય. ને એ ઢેફાને અમે બે મહિનો સુકાવવા દીધા હતા. ને એ પછી એવું છે આમાં અમે કઈ રોટાવેટર કે એવું કઈ ન થઈ ગયું પાછું કે ખીપો મરવે ને ડાયરેક્ટ આમાં થાંભલો મર્યો. પણ થાંભલામાં હે એવું કે આ જે હાંકવા આવ્યો તો એ ભાઈ ની બીજું બધું તો બરોબર હાકે, એક આ થાંભલામાં જરાક નવું હતું એની, તે આમાં ખેતરમાં જરાક ઢીકા ઢેગલિયું વધારે જ કર્યું. બહુ એવું એક્સપર્ટ હાવા અહીં એકદમ જે કરે ને એ ટાઈપનું નથી કર્યું. પણ અટાણે અમારે તો કેમ આમાં માંડવી કે કઈ નથી વાવવાની, જવાર વાવવાની હે, એટલે એમાં તો હાલે બહુ વાંધો ન આવે. જવારમાં સુમાહામાં વાવીએ એટલે એક બે પાણી જોઈએ, એ પણ છેલ્લે આડેધડ કાઢવાના હોય એટલે બહુ ઉપાધિ જેવું ન હોય. બાકી અટાણે ન મામા કરતા કાણો મામો ઠાવકો એવું કહીને ત્યાં થેગું અટાણે એ ખારામાં સારું કહેવાય. ને જો હે ને આમાં અહીં કરવાનું તો હે ને અમારે રેવલ હતું ખેતરની, પણ એવું આય ઢાર ચડાવ્યો ભાઈ આથમણી કોરા, તો એવું મારે પરવા મરસીમાં આપણી ખેતરમાં કાંઈ આવી આથમણી કોરા ઢાર કર્યો હતી, ખેતરું ભરાતા હાલી હે. જવારમાં તો એટલી બધી કઈ જરૂર હે નહીં, જીરામાં કઈ ખેતરું ભરાવવાની જરૂર હોય નહીં, એમાં તો પાણી જે ઓછું જાય એ જ સારું હોય. જો આપણે હસારામાંથી રિક્ષો જાય, સોપાટી ગાય છે આપણા ગામની ફેરીવાતી, આપણા ગામની સોપાટી જ કહેવાય હો. આમાં હજે હે ને ઓલું રોટાવેટર મરાવીએ ને તો એકદમ મસ્ત લાફી જેવું ખેતર થઈ જાય, પણ આમાં થાંભલામાં તો ગાંગડ રહી જ, કારણ કે થાંભલો હાવાય હાવતા કઈ નો ભાંગે નાખે આખું, તેવું બધું હતું. પછી જો અમારે મરચીમાં પાણી વાળવું હોય ને તો આ વચલા ખેતરની એરવલી હે ને જો એટલા બધા હે ને બીમ ચડાવવા પડે, એરવલિયાને માથે ઢાંકણું ઢાંકે ને ત્રણ પાણા મૂક્યા પડે ને માન માન એવું બધું હે. બાકી હજે તો જો હેઠા ને એકદમ હાવ ચોખા સણક જેવા હે કે મેં થાય નહીં, પછી એકદમ લીલા ના ઘેર થઈ ગયા હે. એમાંથી વાટે વાટે ને પછી પીહું નાખવાનું થાય. બાકી આ પાહાના ખેતરમાં તો જો ગાંડા બાવળ ઊભા, વાવીએ ને ખેતી ન કરીએ ને તો એવું થઈ જાય. એટલે ખેતરમાં ખેડાઈ જરૂરી છે, હારી કરો કે હલકી કરો, જેવી ખેડ કરો હોય એવી પણ ખેડ જરૂરી છે. ને હે ને મારે વાઢવાનું છે એવું ખડ, તો હું ખડ વાઢેલા છે, ખાલી આ વચલા ખેતરમાં ઘુમરો મારવાનું તો એ બિસાડો હમણાં દખ કરતું કે દુઃખનું કે આવ્યા ને આવ્યા ને, તે આજ ઘુમરો મારે ગાંધી મનની શાંતિ ને ખડ વાઢેલી આપણી.
હાલો, જો હમણાં હે ને આ કોરા હેવ ખૂટિયાનામાં ખડમાં નથી પડતા. આમાં કાં આપણે આ વાયરિંગ જો બાંધી દીધું ને, તે હેવ તો વાંધો નથી આવતો બહુ. તે ઓલી કોરાથી વાઢ હમણાં તો વાઢીએ ને આ એટલો આખો જો હમણાં મોટો મોટો અસલનો થેગો રૂપારો, તે એવું વાંધો નહીં આવે ભીહું ને. તા તો સુમાહું આવે છે તે હેઠા ને ઈ પણ થઈ જાય. જો કે હમણાં તો આમાં ધોરિયામાં પણ આય મોટો મોટો થેગો, પણ વાઢવાની પરવાર નતા આવે આમાં મરસી ને વાહે. મરસી એક તમે કરો ને એટલે ઉનાળાના 4 મહિના સુધી એવડા લાંબા દી હોય ને તોય આપણે કઈ પરવારીએ નહીં. એક એને હાવ લખેન વાત લે લેવાની. ખડમાં હમણાં તમે હાવ હે ને ખામસાઈ કરવાની બધી વસ્તુ કરવાની પરવાર નથી આવતી. એટલે થાંભલા ને તે ખોડવા તા 2-5 દી ની પરવાર કાઢી હતી હું હતું. તે હેવતા આમાં બહુ ખડમાં જો વાંધો નથી આવતો. અસલનું કોરાઈ જાય, વાહ લગે ને વાઢ આવે જાય, બહુ વાંધો નથી આવતો. તે મારે વાઢવું તો એ લોકોનાથી આમાં હેઠી અહીં ગીરકવાનું છે, મોવડ રાખ્યું પણ ખોલવું ને બંધ કરવું ને કાયમ હે ને પરવડતું ને, કારક વરે આઘું પાછું થઈ જાય તો એની ખૂટિયા ગીરી આવે તો એનાથી તો આમાં થોડીક વાર આર્મી ટ્રેનિંગ લઈ લેવાય, હેઠી ગીરકે નીકળે જવાય. તે ખબર પડે કે ભાઈ આર્મી વાળા એટલી મહેનત કરે છે, આ કાંટા વાળા ને.
હવે જો અટાણે દી હાથમે ગો ને હું થઈ ગઈ તૈયાર. મારે હે ને ખડકવાની છે આથી સાઈડ. આ જે ખડકલ છે ને નાથી પાછી ઉખેરે ઉખેરે ને વા અંદર ભરવાની છે. એટલું ઢારિયો અધૂરું રહ્યું ને તો ના ભરાઈ જાય. તે તડકાનું તો ના ઉભાઈ નતું. એક દી 10 વાગ્યા સુધી ખડકી હતી ને ઓલી વાંથી ભરાઈ આવ્યા તો શીતલબેન ને નાથી તે 10 વાગ્યા સુધીમાં તો હા ભરાઈ ગયો તો ગળા સુધી માંડ માંડ હેઠો લીધો પાછો. તે વટાણે દી હાથમાં પછી ચાલુ કરવું હોય તે ટાઢી ઘડીનું હે ને હરખું હમાઈ જાય ને હરખું બેહાઈ, મીન્સ કે બેહાઈ જાય એટલે કે જવાર હરખી બેહાઈ જાય સાહેબ, તો પાછો ઉભારો ન મારે. ને જો ગાય માતા બેઠા હતા તે ઊભા થઈ ગયા. હમણાં તો ઈ હમણાં એક તો હે ને 4 વાગે સીધા ધોળવે ધોળવે ને ત્રાહીને કરાવ મૂકે, વા ગૌશાળા લેવા જાય, નાથી ભાઈ જેને ઘેરથી અમે લેવા ને ત્યાં ભાગી જાય. એટલે હાકર ને ડોકમાં પહેરાવી દે ને મૂકે ને જાય, તે ઘુમરી મારતી મારતી એક દાડ દેખાય ધોળા પાટિયા કરતી જાય. અટાણે તો ખાય એવું તો વાંધો નથી કઈ. અરે સવારમાં વળી ગૌશાળા જવાનું થાહે, તાર સીધા થાહે ને હું સડાઈ ગયા હરખું સડાઈ તો આમાં. સડાઈ ગયું, હાલો. સડાઈ ગયું. હા, એવું હાય મસ્તીનું અસલ રૂપારું હરખું માન માન સડાણું. આ પૂરા પેલા જે મૂક્યો એ હરખો દબાવીને મૂકીએ ને તો પાછું હરખું સડવામાં કેવરાવે નહીં, નકર પાછું અહીં ખેંચાઈ જાય હેઠો, વહેમું લાગે. પડીએ તો આમાં હેઠું ભાંગે પડીએ હે પીધિયા ને પીડ્યા ની હતી. અહીં ઠળિયા પછવાડે આવવા દ્યો મને. તો મમ્મી દેતા જાય ને હું ખડકતી જા. જે વાટકી છે ને પાછું ઢારિયું ભરતું જવાનું છે સાઈડનું.
ઓહો, જો આ કોરાનું હે ને, આ ફૂલમ ફૂલથી ભરી દીધું સોલો સોઇલ. એમના મારાથી બેહાઈ નહોતું તે હું આવતી રહી આ કોરની સાઈડમાં. અહીંયા વા ઓલી કોરનો ખૂણો તો ભરી દીધો એકદમ પૂરો હમી આવ. આ એટલું પાર્ટીશન રહ્યું, હમે એટલું હમાડવી. તો કે આ હે ને એક તો બેહાતું નતું અટાણે, બપોર હોય, સવાર હોય કે સાંજ હોય, ગમે તાર છોડો અહીંયા દમ ચાલે બાપા. બાકી તો જો બાપા આવું કામ છે આ ખેડૂનું ને ઢોરનું ને ઘણાય નોકરીઓ કરતા હોય એ થાય કે ભાઈ ખેતી કરવામાં મજા, ખેતી કરવામાં કઈ મજા હે નહીં. આમાં કરીએ તો ખબર પડે, ઢોરું રાખે કઈ વહે કાંઈ હે નહીં આમાં. આખું અહીંયા ઓયડી જાય ને તારે ખબર પડે કે કી બાપા હાથમાં આવે. બાકી એસી વાળા રૂમમાં બેઠા બેઠા વાતો આવડતી હોય ને આ સિક્કો મારે સહી કરવું એવું આમાં હેલું હે નહીં જરાય. અહીંયા તો બાપ પરવે હો હાવાય માથેથી પગી પૂગાઈ જાય ને તાર માન માન હાથમાં આવવું હોય તો આવે ને એમાંય જો વાવાઝોડું આવે કે કઈ ભાવ ઘટે તો ખેડૂત બિસાડો રે ઉભે પૈકી. આમાં કરીએ તાર તો થાય જ ગધા મજૂરી. આમાં હાલે હટાડે તો ગધા મજૂરી ને તામાં એટલે ટાઈમ ને જે શિયાર પૈકી થઈને કરવાનું હોય આમાં અટાડે તા તો કે જાય માથું નડે જાય છે. ફાઇનલી તો હે ને જો સાઈડનો ઢારિયું ભરવાનું હતું એ ભરાઈ ગયું. મોંમાં ધુખેડો ગીરે ગયો તે ઉતરો આવે. બાકી હેવ આ હમે ને બે પાંચ પૂરા હમે હે ઈ મારે ઈ કોશિશ ને બહાર હે હમાડવા, એટલે વાંથી ખુરશી રાખવાને જે મૂકવાના થાહે. પણ હું એવું પેલા તો હેઠી ઉતરે જાય ને પાછું આમાં હે ને ઢારિયા મારાથી ઉતરા હે નહીં, ચડાઈ તમારથી ગૂંથું ને ઉતરાય આથી જાય હે, ઉતરે જાય. કે જો એટલો હે અને લગભગ આની આ ઢાંકવા થાહે. મને હું તો કે હમાડે દા પણ ન હમી આમાં જે થયું હોય જેટલા હમાય એટલા કામ બીજું એટલા હાસવા લીધા એમાં આમાં એટલા તાલપત્રી ઢાંકવાની થાહે, ઢાંકી દીધું મેં વરે છે તાર બીજું કામ એમાં ઓગોચ ને હે નાખી દઈએ પછવાડે તો પીછું નાખવા થાય ઉકા હે તાર બીજું કામ. ગરમી ભારી થયો. જો એક તો પાછું સારી ખડકતા ખડકતા મારી આંખમાં એક તો ધૂપો લાગ્યો, એક તો નબળિયું તો આખું થઈ ગયું હોય ને પાછા આમાં અહીં કરે ને અહીં ધક્કો મારવા ગઈ તો ગીરે ગયો આંખમાં, થોડો થોડો લાગ્યો બહુ. તો પછી એમાં ગણ કરાય નહીં જાજુ મીટે જાય આ થોડો. આની હારવાની હતી ફેરી કરી લે, પૂરા મોકરા થઈ જાય એવા વરે ઈ ને અહીં ભાંગ્યા પડે. તાજું હોય ને તો વરે હજે વરે જાય પૂરા. તાજી સાર હોય તો આને વરસ દી થઈ ગયું તે વાળો પૂરો પાછો વરે નહીં, પાછો વારે ને મૂકી દઈએ, પછવાડે નાખવાની તે નાખી દઈએ. બાકી હાઈનું ટાણું થઈ ગયું. જો અમારે મનસાબેન ને હે ને ગાય માતાને અટાણે રમાડવાની પરવાર આવી, મીન્સ કે રમાડવાની એટલે કે ખંજવારે.
માંડ અટાણે પરવાર આવી, કારણ કે હું કપડાં સીવતી હતી ને થોડીક બિઝી હતી, તો બસ અટાણે થોડીક ફ્રી થઈ તો હું કહું હાલ આણી વાલી વાલી કલા કાયમ હાજી થોડીક વાર આણી વાલું વાલું કરવું જોઈએ.
હા, આ ગાયની વાલા વાલા કરે ને વાતથી ઓલી ઓલી એની ભીંસ છે ને ઈ એની ત્યાંથી પીડા થાય, મનસા એનાથી બોલે એટલે એમ કે ઈ એની રમાડે ને એની વાલી વાલી કરે, મણી ને તો ઓલું કરતી નાણી.
જો કે ઈ ડેલામાં તો મને જવાની હાવ એટલે હાવ મનાઈ જ છે, કારણ કે બધી ભીંસને બગાડ હે, તો ઈ ડેલામાં તો જવાનો પૂરતો આવતું જ નથી. જો કોઈ દેખે જાય તોય મારી.
સર્વિસ થાય.
હા, ઈ પાછા બથાઈની હા, વાલા વાલા ગયા રાખે ને પાછા ઊભા રહી તો પછી આપણી એટલી પરવાર હોય નહીં તો એટલું કરીએ તો જો આણી એટલું કરે, ખંજવારે ને હેત પ્રેત કરે ને એવું સમજાવે કે ભાઈ તું પાછી ભાગે જા, જા તમારા ઘેર ના ન જાતી, અહીંયા પાછી આવતી રહીજે.
એ વાહી બગાડા. પાછું આ ડાઈ ગયો આવું.
એટલું બધું ખાવાનું છતાંય પણ એની ન્યાય જ ભાગે જાઉં પાછું જો એ વેઠું જોવે ગઈ.
તોડે ને તાળો થાય એટલે વહી જાય છે, બાકી બેસે જાય થોડી પાછા હે એટલે.
અરે હું મમ્મીને જાય એમાં લેવા ગૌશાળે તો ત્યાંથી છૂટાવે ને જાય તી બાપ મન મન પગ
વાહે ગોતવી પડે.
ધોળો ધોળો ને મરવા નાખે. પાછી પોતી તો ધોળે હે અહીં એકદમ ડાખરું એલું ગઈ ને એલું ઘોડી જાણે પાછી ટૂંકી પડે ભાઈ, ઠેકડાને મારતી જાય એટલે તમારે જોવી પડે એક વખત તમારે વાસળીની. પણ ત્યાં તો ફોન લઈને જાય તો વાસળીને વીડિયો ઉતારવો કે વાસળીને પકડવી કઈ ખબર ન પડે. જોઈ લે એવી ખબર.
પણ આઈ ડાઈ હતી, વાંધો નતા આવતો, બસ એ ખાલી ઘેર આવવામાં જ કેવડાવે, બાકી તો.
હા, એ તો એને કાં એની માં ને એની મોહિનના ભેરિયો જ છે બથિયો, એનો જે વેલો હે ને આખો એ ત્યાં હોય ગૌશાળે, તે ઈવા હાટું થઈને ઓલું કરે, એના ભેરીના ભાગી જાય. બાકી આય હોજી હે કઈ હે નહીં, એવું કેટલાક દી કરે એ જોવાનું હે.
ઘેરની ત્યાંથી કરે ડાઈ છે.
નહીં કરે ને મનસાઈને સમજાવી દીધી, એને મનસાઈને સમજાવી દીધી.
તું સમજાવે મારું માને વધારે જોરે એટલે.
હા, આપે થોડા ઘણા.
હમ. આ તો ડાઈ છે. કે ડાઈ છે.
હા.